પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ કાંકરેજ તાલુકા મંડળના પંદર ગામડાનો પ્રથમ ચૂંટણી પ્રવાસ શિહોરી ખાતે સભા યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ભારતીય જનતા પાર્ટી ત્રણ પાટણ લોકસભાના ઉમેદવાર અને સાંસદ ભરતસિંહ ડાભીએ કાંકરેજ પંદર વિધાનસભા બેઠક વિસ્તારમાં સૌપ્રથમ ચૂંટણી પ્રવાસમાં વિકાસના કામોની પ્રશંસા કરી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તળાવો ભરવામાં આવશે એ વાતની ખાતરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપનો વિજય રથ આગળ વધે અને પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે મતદારોને આહવાન કર્યું હતું. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
પાટણ લોકસભા ચૂંટણી પ્રવાસ કાર્યક્રમમાં બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં પહેલાં પણ પ્રવાસમાં હું આવેલો અને આજે પણ કાર્યકર્તાઓ, મિત્રો વચ્ચે મળવાનું થયું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પ્રજામાં, કાર્યકરોમાં, સંગઠનમાં અનેરો ઉત્સાહ ઉત્સાહ એ વાતનો છે કે આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈને ભારત દેશની પ્રજા ત્રીજી વખત ઐતિહાસિક વિજય બનાવી અને વડાપ્રધાન બનાવવા જઈ રહી છે. મારા પ્રવાસ દરમિયાન વિકાસના કામો, રસ્તાઓના કામો, પાણીના કામો, અનેક કામો ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે અને હજુ પણ જો જો પાણીની વ્યવસ્થા ના હોય, રસ્તાની વ્યવસ્થા ના હોય, તળાવોની ના હોય, એ વ્યવસ્થા અમે અમારી ભારતીય ભારતીય જનતા પાર્ટીના સંગઠન સાથે ખભે ખભો મિલાઈને પ્રજાના વિકાસના કાર્યો અમે કરવાના.